નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારની ચકચારી ઘટના. મામાએ તેર વર્ષીય ભાણીને લલચાવી ફોસલાવી આચર્યું દુષ્કર્મ. મામા ભાણીના પવિત્ર સંબંધને શરમસાર કરતી ઘટના સામે આવી છે. મામો બન્યો કંસ, તેર વર્ષની ભાણીને લલચાવી ફોસલાવી કર્યું દુષ્કર્મ. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના એક અંતરિયાળ ગામની તેર વર્ષની દીકરી ઉપર પોતાના જ મામા દ્વારા દુષ્કર્મ આચરતા ખળભળાટ મચી ગયો છે. માત્ર તેર વર્ષની કુમળી વયની દીકરી પર તેના જ મામાએ લલચાવી ફોસલાવી ભિલોડા તાલુકાના ખોડંબા નજીક ઝાડી જંગલમાં લઈ જઈને દુષ્કર્મ આચરતા સમગ્ર વિસ્તારમાં મામા ઉપર ફિટકારની લાગણી વરસી હતી. પોલીસ સૂત્રોથી મળતી માહિતી મુજબ હેવાનિયતની હદ વટાવતા મામાએ પોતાની જ ભાણી ઉપર દુષ્કર્મ આચર્યું હતો. મામા ભાણીના પવિત્ર સંબંધને શરમસાર કરતા કિસ્સામાં મામાએ કંસનું રૂપ ધારણ કરી માત્ર તેર વર્ષની કુમળી વયની દીકરી અને પોતાની જ ભાણી ઉપર દુષ્કર્મ આચરી હેવાન ફરાર થઈ ગયો હતો. દીકરીના પિતા દ્વારા ટીંટોઈ પોલીસે સ્ટેશન પોલીસ સ્ટેશને ફરિયાદ આપતા ટીંટોઈ પોલીસ હરકતમાં આવી આરોપીને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા હતા. ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડી પોક્સો હેઠળ ગુનો દાખલ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Reporter Gajendrasinh Jhala, news seven India, Aravalli.